રામજી મંદિર ભેગી થાય બેરી વગી ટૂંકમાં ઢીસ ને પગટ નથી લીટે લીટે ડેલા ગોતી લો ને ચાર ડોસી માં કરતા લઈને ધોઈ બોલ્યા ને મને તમને ધનુર ઉપડે દ્વારિકા ની બજાર મારે મને કાનો દેખાય છે આ ઢાળિયા પીડ્યો નિત્ય ખાતો બાપા

એક બેન તો મન કે ધોરુ ભાઈ ઠંડુ પીજો ગરમ મે ગરમ તો આઈ કી રે પ્રોગ્રામ માં પીધું કાઈક ઠંડુ આપો મન કે ગુલાબ આપો કે વીમટો મે કીધું વીમટો આપો ને બે મન કે અડધો આપો કે આખો મે કીધું અડધો આપો આખો નો મન કે કાટ ના ગ્લાસ માં આપો કે ના ગ્લાસ માં મે કીધું કાટ ના ગ્લાસ માં આપો ને મન કે ડિઝાઇન વાળા માં આપો પ્લીઝ માં આપો મે કીધું મારે પીવો જ નથી મન કે આ વખતે જવા દો હવે પછી આવો ચોક્કસ ને ચોક્કસ થી જાય હવે અમારા વંશ ના છે ને ક્યાં જશું તમારે નહીં ચરે મારો ભાવ ગાળિયા તિયાર કિરા ગમે ની ઢોકમાં નાચી દેવા પણ આપ તમે બધાએ જે કાય ખરેખર ફરી વખત આ ભગવત કાર્યને રૂડુ કરવા માટે થઈ અને દરેક વ્યક્તિએ ખંભે ખંભો મિલાવી અને જે આ કાર્યને સફળ બનાવ્યું છે

સન્માન બાદ વિશેષ સમય નહીં લેતા તમે જેના ઇંતજાર માં બેઠા આપણે બે બેનું ને ખરેખર આ બે ને કહી દઉં કે તમારી ઉપર જ દાદો ભાર છે મારો બાપ લ્યો પણ મે કીધું હું કારણિયા રાજપૂતનો દીકરો છું તમારી સામે લાંબો હાથ કરીને માગી ન શકું પણ તોળી કે મરું પણ માગું નહીં અપના તનકે કા પણ ઓલા પરમારથને કારણે આજ મન માગતા ન આવેલા જ પરમા કાર્ય છે તમારી પાસે વળી વળીને કહું કઉ છું મારો બાપરીઓ ભજનદાસ બાપાએ એ માં ભગવતી આપ્યું હોય તો પ્રેમ થી વરખતા રહેજો એટલે વિશેષ સમય ને લેતા મારા રાજલ બેન પંચાલ ને વિનંતી કરવું કોયલ ના ગળા ને શરમાવ એવો કામણકારો કાર જેના ભજનો લોકગીતો સાંભળવા જીવનનો એક કણ લાવો છે તમારી સમક્ષ આવે અમારા રાડલ બેન પંચાલ એક જન ઢોરદાર તાળી ના ભાઈ